હેલો ફ્રેન્ડ, કેમ છો? આયો બધા મજામાં જશો? તો ફ્રેન્ડ, આજે આપણા ઘરની વાત કરવાના છીએ અને ઘરથી રેલનો ડિસ્ટન્સ કેટલો છે, તો આપણે આજે એ ટોપિક ઉપર વાત કરવાના છીએ, કારણ કે બે દિવસનો સતત વરસાદ પડ્યો હતો, તો એટલે આપણે ચોય જઈ શક્યા નહોતા. તો તમને બતાવી દઉં કે મારા ઘરથી અને રેલવેનો ડિસ્ટન્સ અને મારા ઘરના આજુબાજુનો રેલનો નજારો કઈ રીતે દેખાય છે એ પણ હું શેર કરીશ. અને તમે જોઈ શકો છો, મારા પાછળ પૂરો મારા ઘરનો ઇલાકો તમને દેખાય દેખાય છે. તો અહીંયાથી હું તમને બતાવી દઉં કે આટલું આપણું છે. તો તમે જોઈ શકો છો કે આપણા ખેતરોમાં તુવેરો પણ વાવી દીધેલી છે. તો અહીંયાથી તમે જોઈ શકો, બતાવી દઉં તો જો આપણું આ ઘર છે અહીંયા, તો આવું લોકેશન દેખાય છે આપણા ઘરથી, તમે જોઈ શકો છો. તો રેલનો નજારો પણ જબરજસ્ત છે. તો જો અહીંયા ટાંકી પણ દેખાય છે, આપણા મંદિર પણ દેખાય છે અને મારા ઘરનું લોકેશન પણ દેખાય છે અહીંયાથી, તમે જો. તો ઘર પણ તમને બતાવી દઈએ હું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મારું ઘર આટલે છે. તો કહી દઉં કે વિજાપુર રેલવે સ્ટેશનથી એક મારા ઘરથી ડિસ્ટન્સ આટલું જ છે. તો લગભગ બસો ફૂટ જેટલું જ છે ડિસ્ટન્સ અને આપણું ખેતર. તો તમે જોઈ શકો છો, આપણા ખેતરમાં પણ બહુ જ તુવેરો આવી છે. તો છેક સુધી તુવેરો જ આવી છે. હું તમને રેલ ઉપર પહોંચ્યું એટલે તમને બતાવી દઉં. તો જોઈ શકો છો કે મારા ઘરનો નજારો કેવો હ. તો આપણું બાઇક પણ અહીંયા જ પડેલું છે. તો આવો આપણા ઘરનો નજારો છે. તો સપોર્ટ કરજો એવો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આગળ વધીએ તો તમે જોઈ શકો છો, તો અહીંયાનો રિવ્યુ આટલો ગજબનો છે, તમે જોઈ શકો છો. તો અત્યારે વરસાદ પડે તો એટલા માટે ખેડૂતોને પણ જબરજસ્ત નુકસાન આવ્યું હતું. તો આટલું ઊંચું લેવામાં આવ્યું છે. તો ઘરથી તમે જોઈ શકો છો તો કેટલું મસ્ત વાતાવરણ છે. તો અહીંયા તમે રૂ પણ જોઈ શકો છો, એ બગડી ગયું હતું, કારણ કે વરસાદના લીધે બગડી ગયું હતું. તો જોઈ શકો છો. તો આ આપણું ઘર, તો ઘર આવું ડિટેલ્સ દેખાય છે. તો આગળ વધીએ તો તમને ગરનાળું પણ દેખાવી દઉં. તો ગરનાળું આગળ છે. તો જો આપણા ઘરના ડિસ્ટન્સમાં આટલો બધું રેલવેનું કામકાજ ચાલુ થઈ જાય છે. તો અહીંયા તો કામકાજ નહીં પૂરું થયું, તમે જોઈ શકો. તો અહીંયાથી રનવે વિજાપુર લગભગ ચાર ચાર કિલોમીટર એક્ઝેક્ટ થાય છે. તો મારા ગામનું ગરનાળું જે અંદર થઈને જાય છે એ હું બતાવી દઉં.
કોલ ડિટેલ્સ દેખાય છે, તમે જુઓ તો આ રીતના કોલ ડિટેલ્સ, એ કોલ ડિટેલ્સ કે કઈ જગ્યાએ નાખવામાં આવેલું એ પણ તમારી અંગાથી શેર કરું. તો આગળ વધીએ તો તમે અહીંયાથી આપણે થોડા આગળ જઈએ તો આ મેં હાલ બતાવ્યું કોલનું, જે રેલવેના કોલ લગાવવા માટે કામમાં આવે છે. તો જો અહીંયાથી તમે એક વખત હું અહીંયા આવ્યો હતો તો અહીંયાથી સાહેબને ફોન, જે પહેલાંના ફોન હતા એ અહીંયા એ પિનમાં ગાલ્યા હતા અને પિનના અંદરથી ડાયરેક્ટ વાત કરતા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો, તો જસ્ટ રેલની બાજુમાં જ હાઈસ્કૂલ, જે પ્રાથમિક શાળા છે એ છે. અહીંયાથી બધું નજીક નજીક જ છે. આપણું ગામ એટલું બહુ જ મોટું નથી, તો દરેક ડિટેલ્સ નજીક નજીક જ છે. તમે જો પાણીની ટાંકી પણ નજીક હતી, પછી હાઈસ્કૂલ પણ નજીક છે. તો આપણે અહીંયા પહોંચે છીએ. તો અહીંયા થોડો વળાંક પડે છે, તો આગળ વધીએ હવે. તો ગરનાળું કેટલું ઊંડાઈમાં લેવામાં આવ્યું તે એ પણ તમારી હંગાથી શેર કરે. તો આગળ વધીએ તો અહીંયા તો હજુ ઇલેક્ટ્રિકનું કોઈ કામકાજ થયું જ નહીં. અને બીજું તો ફ્રેન્ડ, ફાઇનલી આપણે ગરનાળા જોડી પહોંચી ગયેલા છીએ. તો આગળ વધીએ તો જઈએ હવે કે ગરનાળું કેટલું દૂર છે. તો ફ્રેન્ડ, ફાઇનલી આપણે ગરનાળા જોડી પહોંચી ગયેલા છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણીની સંગ્રહ માટે પૂરેપૂરી સેફટી રાખવામાં આવેલી છે. તો રાત્રિ પણ વરસાદ પડ્યો હતો, જબરજસ્ત વરસાદ પડ્યો હતો. તો અહીંયા જો મીટરો લખવામાં આવેલા જે એના લેવલ પ્રમાણે, તો લાલ પટ્ટો પણ નાખવામાં આવેલો, કારણ કે જ્યારે વરસાદ પડે ત્યારે આ બધું ભરાઈ ગયેલું હોય તો આપણે જઈ શકતા નથી. કારણ કે આ ચોમાસામાં પણ એવો ઘણો પ્રોબ્લેમ થયો હતો, તો કારણ કે આપણે જઈ શકતા જ નથી, કારણ કે એનું લેવલ બહુ જ ઊંચું જ હોય. પછી અહીંયાથી આ પાઇપ જોઈ શકો છો, તો પાઇપથી ટ્રેક્ટર વડે કાઢવામાં આવતું હતું. તો પણ લખેલું છે કે પાણી જો આ લાલ રેખા સુધી પહોંચ્યું તો આ પુલનો ઉપયોગ કરવો નહીં, એ દરેક ડિટેલ્સ વાઇઝ લખવામાં આવેલું. તો જોઈ શકો છો આગળ પણ ઊંચા કોઈ સાધન ના આવી જાય એટલા માટે સેફ્ટી લગાવવામાં આવેલી છે. તો એની જસ્ટ બાજુના અંદર જ જે ગરનાળું કહેવાય બીજું, એ અંદર થઈ બાયપાસ જવા માટે પણ બનાવેલું છે. તો આટલી ફૂલ ફૂલ ડિટેલ્સ તમને બતાવવાનો છું.
તો આગળ વધ્યા તો અમારા ગામનું રેલવે સ્ટેશન પાસ થયેલું જ નહીં, ગવાડા માલોસન. એ પહેલાં એવું નામ લખવામાં આવેલું હતું કે ગવાડા માલોસન. તો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મેં મારા ઘરથી અને રેલવે સ્ટેશન કેટલું દૂર છે એ ડિસ્ટન્સ તમારી અંગાથી શેર કર્યું હતું. તો આપણા ગામની પૂરેપૂરી ડિટેલ્સ મેં તમારી અંગાથી શેર કરી. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હું મારા રેલવે સ્ટેશન, જે આપણા ગામના રેલવે સ્ટેશનની વાત કરતો, તો આપણા ગામનું રેલવે સ્ટેશન પાસ થયેલું જ નહીં. તો આપણે અહીંયાથી કોલવડા અને સીધું જવું પડશે વિજાપુર. તો અહીંયાથી પણ કોલવડાનો પણ પાંચ કિલોમીટર ડિસ્ટન્સ છે અને વિજાપુરનો પણ પાંચ કિલોમીટર ડિસ્ટન્સ છે. તો બંને સેમ જ છે. તો જરૂરથી સપોર્ટ કરજો. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.